હમ.
એટલે એ એકવાર પતી જાય ત્યારે હું ને વિક્રમભાઈ બંને સામેથી જ નક્કી કરી લઈશું બેસીને કે કેવી રીતે આ ફિલ્મનું આગળ લઈ જવાય એમ.
સવાલ જ નહીં, સવાલ જ નહીં. એટલે
નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અને Malhar Thakkar એક સાથે ફિલ્મ કરવાના છે. જી હા મિત્રો, આ ન્યૂઝ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. જી હા મિત્રો, Malhar Thakkar અને વિક્રમભાઈ ઠાકોર જ્યારે એક ઇન્ટરવ્યૂમાં ગયા હતા ત્યારે તમને આવો સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમે શું એકસાથે ફિલ્મ કરશો કે નહીં? ત્યારે Malhar ઠક્કરે તેમનો જવાબ આપતા કહ્યું હતું કે હું થોડા સમયમાં જ વિક્રમભાઈ ઠાકોર સાથે ફિલ્મ બનાવવા ઈચ્છી રહ્યો છું અને અમે બંને થોડા સમયમાં તમને એકસાથે જોવા મળીશું. એક ફિલ્મમાં અમે એકસાથે જોવા મળીશું તમને. આ વિડીયોમાં તમે જોઈ શકો છો તે તેવું કહી રહ્યા છે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારે કેવું લાગે છે કે આ બંનેની જોડી કેવી લાગશે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
કોઈ સવાલ નથી એમાં. અને ઘણીવાર કેવું થાય છે કે એમનો પ્રશ્ન પ્રશ્ન બહુ સારો છે, પણ વાર્તા હોય, સિક્વન્સીસ હોય, એ બધા પર ઘણું બધું કામ કરવું પડે.
હમ હમ.
એટલે એ એકવાર પતી જાય ત્યારે હું ને વિક્રમભાઈ બંને સામેથી જ નક્કી કરી લઈશું બેસીને કે કેવી રીતે આ ફિલ્મનું આગળ લઈ જવાય એમ.
સવાલ જ નહીં, સવાલ જ નહીં.